નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
લાલબાગ અવધૂત ફાટક પાસે રોયલ લોકોનો રોયલ મેળો ફરી શરૂ થતા બાળકોમાં ખુશી જોવા મળી. જંગલ વેલીના થીમ પર વડોદરા શહેરના લાલબાગ અવધૂત ફાટક પાસે રોયલ લોકોનો રોયલ મેળો ફરી શરૂ થતા વડોદરાના શહેરીજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. આ રોયલ મેળામાં રિયલ જંગલ વેલીના થીમ પર સંપૂર્ણ બનાવવામાં આવ્યું છે. સાથે બાળકોને મનોરંજન માટે પ્રાણીઓ સાથે પક્ષીઓ મૂકવામાં આવ્યા છે. સાથે પાણીના ઝરણા, પહાડ બનાવવામાં આવ્યા છે. સાથે બાળકો અને યુવાનો માટે વિવિધ રાઇડો શરૂ કરવામાં આવી છે. સાથે મેળામાં ખાણીપીણીના સ્ટોલો તો ખરા જ, સાથે આ મેળામાં વિવિધ પ્રકારના આવ્યા છે. આ મેળામાં આવતા લોકો માટે પાર્કિંગ ફ્રી કરી દેવામાં આવ્યું છે. આ મેળામાં ખૂબ જ સુંદર અને અદ્ભુત મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
અહીંયા બહુ મજા આવે છે, કારણ કે અહીંયા બધા અલગ અલગ એનિમલ્સ બી જોવા મળે છે અને ફોટોશૂટની અલગ અલગ જગ્યા બી છે. અહીંયા રાઇડ્સમાં તો બહુ જ મજા આવશે. અહીંયા એક વસ્તુ અલગ છે કે આ ગેમમાં દર નંબરમાં સરપ્રાઈઝ મળે છે. મને બી મળી. વૃંદા.
રોયલ મેળામાં આવ્યા છે અમે લોકો અને એકચ્યુઅલી અમે લોકો તો અમદાવાદના છે, પણ અમે ઇન્સ્ટા પર ને બધે રીલ્સ જોઈને આવ્યા છે, તો બહુ જ સરસ છે. જે બહારનું રેપ્ટાઇલ પાર્ક ને બધું છે, ઘણું સરસ છે. બસ હવે રાઇડ્સ ને બધું એન્જોય કરી રહ્યા છે. ઘણી સરસ છે, ઘણી સરસ. એક વખત તો અવશ્ય આવવું જોઈએ બાળકોને લઈને, છોકરાઓને ઘણી મજા આવશે ને જે બધા એનિમલ્સનું છે તે ઘણું મજા આવશે કિડ્સને.
यहाँ रॉयल मेला चालू हो गया, 3-4 दिन हुआ चालू हुआ। लालबाग ब्रिज का पास, विश्वामित्री रोड, बड़ोदरा में लगभग एक महीना चलेगा। यहाँ मेन है जंगली थीम, बच्चे लोग आके डायरेक्ट एनिमल देख पाएगा, उसमें बच्चे लोग को बहुत अच्छा लगेगा। और साथ में राइड्स है और यहाँ पार्किंग फ्री रखा जनता के लिए, जनता का सुविधा के लिए पार्किंग का कोई फी नहीं लगेगा।
मेन मेन कौन सी कौन सी राइड चालू है?
यहाँ टोरा टोरा है, ब्रेक डांस है, मिक्सचर है, चेरोप्लेन है, फूडिंग स्टॉल है, शॉपिंग स्टॉल है।
और महत्व की चीज क्या है इधर देखने जैसी और क्या बताना चाहोगे सब?
मेन है जंगली थीम, ये नया है बड़ोदरा के लिए, पूरा नया है।
जंगल चीज में क्या क्या चीज आएगी?
हाँ, जंगल में सांप है, बिच्छू है, बहुत सारी एनिमल वहीं रखा हुआ है।
क्या क्या विशेषता देखने मिलेगी जंगल थीम में?
जंगल थीम में सांप है, बिच्छू है, उसका बाद थीम है, पूरा थीम है, जंगली थीम है।
टिकट क्या रहती है?
Ticket entry fee 70 rupees, 70 rupees entry fee.
Timing क्या है?
Timing 5 बजे से 11 बजे तक।
अपना परिचय?
मुकुल शेख, मैनेजर।